કફ શીરપનો બિન અધિકૃત જથ્થો કિંમત રૂપિયા પંદર હજાર નવસો વીસના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી લેતી ભાવનગર પોલીસ. ગુજરાત સરકાર શ્રી દ્વારા નશા મુક્ત ગુજરાત અભિયાન સમગ્ર ગુજરાતમાં ચાલુ કરવામાં આવેલ, તે અંતર્ગત ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબ અને ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી નિતેશ પાંડે સાહેબનાઓએ ભાવનગર જિલ્લામાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્તનાબૂદ કરવા માટે નો ડ્રગ્સ ઇન ભાવનગર અભિયાન ચાલુ કરવામાં આવેલ છે. વધુમાં માનનીય ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી નિતેશ પાંડે સાહેબને ધ્યાને આવેલ કે ભાવનગર વિસ્તારમાં ચાલતા કેટલાક મેડિકલ સ્ટોર ઉપર ડોક્ટર શ્રીના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ કોડિન તથા ટેબ્લેટ ટ્રામાડોલ નામના નશાકારક ડ્રગ્સનું વેચાણ કરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય તથા આવા ડ્રગ્સનો ઉપયોગ ખાસ કરીને ગુનેગારો આચરતા પૂર્વે કરતા હોય તથા યુવાધન આવી ગોળી સિરપનું સેવન કરીને નશાખોદીના રવાડે ચડેલ હોય, જેથી આવા મેડિકલ સ્ટોર તેમજ તેના બિન અધિકૃત વેચાણને શોધી કાઢી તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી તથા ભાવનગર શહેરના નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર આર સિંધાલ સાહેબ શ્રી નાઓએ સૂચના આપેલ. તે સૂચના અનુસાર Bortalav police station police inspector N K Dabhi દ્વારા કામગીરી કરવામાં આવેલ છે. જે અન્વયે Bhavnagar Bortalav police station police inspector N K ડાભીનાઓના માર્ગદર્શન હેઠળ બોરતળાવ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફને ચોક્કસ બાતમી આધારે અજયભાઈ રેવાભાઈ ચાવડા, ઉંમર વર્ષ ત્રેવીસ, ધંધો દૂધનો વેપાર, રહે ગોપાલ સોસાયટી, હનુમાનજીના મંદિર પાસે, નારી રોડ, કુંભારવાડા, ભાવનગર તેમજ રાજેશભાઈ વિજયભાઈ સાંડીસ, રહે કુંભારવાડા મિલની ચાલી, ભાવનગરવાડાના પોતાના ઘરેથી કફ સિરપની કોડિન ફોસ્ફેટનું ઘટક ધરાવતી કફ સિરપની બોટલોનો જથ્થો બિનઅધિકૃત રીતે પોતાના કબજામાં રાખી છૂટકમાં વેપાર કરતો, કુલ બોટલ નંગ એંસી, કિંમત રૂપિયા પંદર હજાર નવસો વીસ તથા મોબાઈલ ફોન એક, કિંમત રૂપિયા દસ હજાર તેમજ આધાર કાર્ડ તથા ઘરવેરા પહોંચ ધાતુનું દૂધનું કેન કિંમત રૂપિયા સો એમ મળી કુલ કિંમત રૂપિયા છવ્વીસ હજાર વીસના મુદ્દામાલ સાથે મજકૂર ઇસમને પકડી પાડેલ. આ અંગે તેના સામે એનડીપીએસ એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરી Bortalav police station head constable Rupdevsinh Raghuvirsinh Rathod દ્વારા બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ગુન્હો રજીસ્ટર કરવામાં આવેલ છે.